નથી, લગન પછી બે માણા પાણીપુરી ખાવા ગયા ને, એટલે ઓલી પત્ની એ કે હું તો મેં તો પચીસ ખાધી, અને ઓલાનો મગજ હોય કે નાગણ. એ કે તમે મને નાગણ કીધી કે નહીં, ગણ નહીં એમ કહું છું, તું ચાલુ રાખ ખાવાનું એમ. આપણી ભાષા તો એવી જ છે ને બધી. આપણી ગુજરાતી ભાષા ગુજરાતી ભાષા છે. હા, પતિ પત્નીનું જીવન જીવન અને અને બુદ્ધિ ચાતુર્ય જો આવી ગઈ તો આવી ગઈ. નથી, એક એક ઘરે ત્રણ મહેમાન આવ્યા, એટલે ઘરધણી કીધું ભાઈ ચા મૂકો. એટલે એની પતિ કીધું કે અહીંયા આવો. હમ સાહેબ અહીંયા આવો નહીં. એટલે શું છે? ખાંડ નથી, પતાહાય નથી, પેંડા હતા એ છોકરા ખાઈ ગયા છે. કાવો થોડો પવાય અને ખાંડનો જ મોડું લાગે આ બધું. તને ને મને બેને જ ખબર છે ને ખાંડ નથી. તું ચાર કપ બનાવીને ભાઈ, અને ચાર કપ ચા ના આવ્યા આમ ડીશમાં બધા ત્રણે મિત્રો એને ઘરધણી આમ કપ, ઘરધણી કીધું કે ઊભા રહો, જેના ભાગમાં મોળી ચા આવે એને ને આપણે સારે ફેમિલીનું કાલ જમણવાર. ચાના ઘૂંટડા ભરતા ભરતા ઓલી બેનને કે ભાભી એટલી બધી ગળી કરાય કે એટલી ગળી, આમાં ડાયાબિટીસ વાળા મરી જાય કે. હા હા, બુદ્ધિ તો બુદ્ધિ છે સાહેબ, આટલી બધી ગળી ચા. હવે એનું તમે શું કરો લ્યો?